ડીસાના રામનગર વિસ્તારની ઘટના. ડીસા રામનગરમાં વીજળીનો ચાલુ વાયર માથે પડતા એક વ્યક્તિનું નીપજ્યું મોત. વાવાઝોડાના કારણે લાઇટનો તાર આઈસ્ક્રીમવાળા પર પડતા આઈસ્ક્રીમ વેચનાર વ્યક્તિનું મોત નીપજ્યું હતું. રાજસ્થાનના બહાદુરસિંહ ઈશ્વરસિંહ ચુડાવતનું નીપજ્યું મોત. ડીસામાં રહી આઈસ્ક્રીમનો ધંધો કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, ત્યારે ડોક્ટર દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા હતા.
ઓકે.
મારું નામ અંબાલાલ તેલી સુરજમલ ઓર નાસ્તાની શ્રીનાથજી ભેલ પકોડીની લારી છે. એના જોડે આઈસ્ક્રીમની લારી ચલાવવા ચલાવનાર અ, રાજસ્થાનના વતનીએ બહાદરસિંહ કરીને નામ છે. ઓર આ વાવાઝોડાના કારણે લાઇટનો વાયર ઉપર પડતા ટેમ્પા ઉપર એમને કરંટ લાગતા અ, સિવિલ મેં લાયા એમને ઓર સાહેબનો કહેવું એમ કે મૃત્યુ જાહેર કરવામાં આવ્યા.